વડોદરામાં ફરી એકવાર શાંતિ ડહોળવાનો હીન પ્રયાસ થયો. સંવેદનશીલ વિસ્તાર ગણાતા જૂની ગળીમાં રાત્રે ભારે પથ્થરમારો થયો. હજારોના ટોળાએ જૂની ગળીમાં ઘૂસી જઈને વાહનો અને ઘરોમાં કરી તોડફોડ. એઆઈના માધ્યમથી યુવકે ધાર્મિક સ્થાનની વિવાદિત પોસ્ટ કરતા એક જૂથના લોકો રોષે ભરાયા અને તેઓ જૂની ગળીમાં ઘૂસી જઈને ભારે પથ્થરમારો કર્યો, સાથે જ વાહનોમાં તોડફોડ પણ કરી. એટલું જ નહીં, ટોળાએ નવરાત્રિ પંડાલને પણ નુકસાન પહોંચાડ્યું છે. નાસભાગમાં પોતાનો જીવ બચાવવા લોકો પગરખા છોડીને ભાગ્યા. ટોળાએ સિટી પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો. ટોળાએ ઉશ્કેરાઈને રસ્તો બ્લોક કર્યો. લોકોને રસ્તો ક્લિયર કરાવવા પોલીસે ધર્મગુરુઓની મદદ લેવી પડી. પબ્લિક અનાઉન્સમેન્ટ કરવું પડ્યું. પોલીસે વિવાદિત પોસ્ટ મૂકનાર યુવક સામે ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે.
કે કોઈ વ્યક્તિ, જેને હું વ્યક્તિ તો નહીં, જેવી રીતે કોઈ ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ, જેણે મક્કા મદીનાના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને, હિન્દુ ધાર્મિક સોંગ વગાડીને મુસ્લિમોની લાગણી દુભાઈ છે. એટલે તમામ લોકોની અને મુસ્લિમ સમાજની માંગને ધ્યાને રાખી અને એમની લાગણી ના દુભાય એને ધ્યાને રાખી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે અને પીઆઈ સાહેબે અમને બાહેધરી આપી છે કે જે કોઈ આરોપી છે એ યાકુતપુરા જૂનીગઢી વિસ્તારનો છે અને એને તાત્કાલિક ધરપકડ કરી એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you.